યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજની દિવ્ય અખંડ ધરા પર શ્રી રામજી મંદિરમાં ચાર ભુજાજી ભગવાનની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા તથા પરમ પૂજ્ય ગોપાલદાસજી મહારાજ તેમજ પરમ પૂજ્ય રામાનંદ સ્વામીની મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્ય આયોજન કરેલ છે. જેમાં તારીખ સત્યાવીસ ચાર બે હજાર પચીસને રવિવારે સાંજે ચાર વાગ્યાથી યજ્ઞનો શુભારંભ થશે, છ વાગે યજ્ઞ વિરામ થશે. બીજે દિવસે એટલે કે તારીખ અઠ્યાવીસ ચાર બે હજાર પચીસના સોમવારે સવારે સાડા આઠ કલાકે પરમ પૂજ્ય પ્રાતઃસ્મરણીય શ્રી રામદાસજી મહારાજશ્રીના હસ્તે ધર્મ ધ્વજારોહણથી યજ્ઞનો શુભારંભ થશે અને સાંજે છ વાગે યજ્ઞ વિરામ થશે. ત્રીજે દિવસે એટલે કે તારીખ ઓગણત્રીસ ચાર બે હજાર પચીસના મંગળવારે સવારે સાડા આઠ વાગે યજ્ઞનો શુભારંભ થશે. એ જ દિવસે સવારે દસ વાગે શ્રી રામજી મંદિર Nadiad થી વિરાટ નગર યાત્રાનો શુભારંભ થશે, જેમાં પરમ પૂજ્ય શ્રી શ્રી એક હજાર આઠ શ્રી મહંત શ્રી માધવાચાર્યજી મહારાજ મુંબઈની સાથે સાથે પરમ પૂજ્ય દિલીપદાસજી મહારાજ જગન્નાથપુરી મંદિર અમદાવાદ તેમજ નૈમિષારણ્ય, અયોધ્યા, હરિદ્વાર, ઇન્દોર, ઉજ્જૈન, બનારસ, મહારાષ્ટ્ર, રાજસ્થાન વગેરે સ્થાનોથી પરમ પૂજ્ય સંતો, મહંતો, મહામંડલેશ્વરો જોડાશે. સાથે સાથે અલગ અલગ સમાજના આગેવાનો, ભજન મંડળીઓની સાથે સનાતની શ્રી રામ ભક્તો જોડાશે. જે નગર યાત્રા શ્રી રામજી મંદિરથી નીકળીને ડુમરાલ બજાર, આશાપુરી માતાના મંદિર, ભાવસારવાડ, સ્વામિનારાયણ મંદિર, અમદાવાદી બજાર, પોલીસ ચોકી, ગરબડદાસનો ચોક, ડભાણ ભાગોળ, સરદાર સ્ટેચ્યુ, શ્રી સંતરામ રોડ પરત શ્રી રામ મંદિરે બપોરે એક વાગતા સુધી આવશે અને સાંજે છ વાગે યજ્ઞ વિરામ થશે. તેમજ રાતે આઠ વાગ્યે શ્રી સંતરામ મંદિરના મુખ્ય પ્રાંગણમાં ગામ દેવા વસોના યુવાનો દ્વારા સંગીતમય શ્રી હનુમાન જંજીરાનો પાઠ થશે. ચોથે દિવસે એટલે કે તારીખ ત્રીસ ચાર બે હજાર પચીસને બુધવારે સવારે સાડા આઠ વાગે યજ્ઞનો શુભારંભ થશે. બપોરે અગિયાર પિસ્તાલીસથી બારની વચ્ચે શ્રી ચાર ભુજાજી ભગવાનની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થશે અને સાંજે ચાર વાગે યજ્ઞની પૂર્ણાહુતિ થશે. સંપૂર્ણ કાર્યક્રમની માહિતી શ્રી રામજી મંદિરના સેવક કેતન પટેલે આપી હતી. જેમાં Nadiad વિધાનસભાના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈએ નગરમાં સૌ પરિવારના લોકો ઉત્સાહભેર આ કાર્યક્રમનો લાભ લે તેવી અપીલ કરી છે. સંપૂર્ણ ધાર્મિક કાર્યક્રમમાં સૌ ભાવિક ભક્તોને ભાવભર્યું આમંત્રણ રામજી મંદિરના વર્તમાન મહંત પરમ પૂજ્ય શ્રી મહાવીરદાસજીએ આપેલ છે.
રામજી મંદિરની અંદર આ ચાર પૂજા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ મૂર્તિ સ્થાપવામાં આવી છે. એનો જે કાર્યક્રમ છે એ કાર્યક્રમ જુદા જુદા ભાગમાં વહેંચાયેલો. આપણને બધાને ખબર છે કે રામજી મંદિર, આટલું મોટું રામજી મંદિર અહીંયા આજુબાજુમાં ક્યાંય છે નહીં એવું આપણું આ રામજી મંદિર, અને એને એકાવન વર્ષ પૂરા થાય એ સંદર્ભે આ આખો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. આ કાર્યક્રમની અંદર પ્રજાજનો ખૂબ મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત રહે અને જે યાત્રા નીકળવાની છે નગર યાત્રા, એની અંદર આપણે સૌ કાર્યકર્તાઓ, મંદિરના કાર્યકર્તાઓ અને પ્રજાજનો મોટી સંખ્યામાં જોડાય અને આ કાર્યક્રમ ભવ્ય કાર્યક્રમ થાય એના માટેનું મહંત દ્વારા, રામજી મંદિરના મહંતશ્રી દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે. અને આની અંદર આપણે પ્રોગ્રામનું સ્થળ અહીંયા બહાર ગ્રાઉન્ડ નહીં હોવાના કારણે આપણે જે કાર્યક્રમ છે એ સંતરામ મંદિરની અંદર બધા કાર્યક્રમ રાખવામાં આવ્યા છે. અને આખા દેશમાંથી જ્યારે વિવિધ સંતો અહીંયા પધારવાના હોય ત્યારે આપણે યજમાન તરીકે ખૂબ મોટી સંખ્યામાં હાજરી આપી અને આ કાર્યક્રમ સફળ થાય એના માટેની જવાબદારી આપણા સૌની છે. તો આપ સૌ આ કાર્યક્રમ માટે પૂરેપૂરી તૈયારી કરે અને એને બરાબર સમયબદ્ધ ચાલે એ રીતના આખો કાર્યક્રમ આપણો થાય અને કાર્યક્રમ ખૂબ સફળ બને એવી હું પ્રાર્થના કરું છું. આભાર.
શ્રી રામજી મંદિર Nadiad ની અંદર આ રામજી મંદિરને એકાવન વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે, ત્યારે તેના ભાગરૂપે શ્રી રામજી મંદિરમાં શ્રી ચાર ભુજાજી ભગવાનની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા સાથે સાથે આ મંદિરના પરમ પૂજ્ય ગુરુજી એવા પરમ પૂજ્ય ગોપાલદાસજી મહારાજ અને પરમ પૂજ્ય સ્વામી રામાનંદજીની મૂર્તિની સ્થાપના કરવા માટેનો એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે.
આયોજન કેવું રહેશે? કેટલા દિવસ ચાલવાનું છે?
આવતીકાલ બપોરે ચાર વાગે એટલે કે સત્યાવીસ તારીખથી ત્રીસ તારીખ એવા ચાર દિવસ આ મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાના કાર્યક્રમનો રાખવામાં આવેલો છે. આવતીકાલે બપોરે ચાર વાગે યજ્ઞની શરૂ થશે. યજ્ઞ સંતરામ મંદિરનો જે ચોગન જે છે, યોગખંડ નંબર આઠ, તેમાં યજ્ઞ શરૂ થશે. પરમ દિવસે એટલે કે અઠ્યાવીસ તારીખે સવારે આઠ વાગે શ્રી રામાનંદ પંથના અખિલ ભારતીય અધ્યક્ષ એવા પરમ પૂજ્ય મધ્વાચાર્યજી મહારાજની સાથે સાથે નૈમિષારણ્ય, દહેરાદૂન, હરિદ્વાર, અયોધ્યા, ઇન્દોર, ઉજ્જૈનથી પણ પરમ પૂજ્ય સંતો, મહંતો અને મહામંડલેશ્વરોની પધરામણી Nadiad માં થઈ રહી છે. તે દિવસે સાંજે આઠ વાગે યજ્ઞ વિરામ લેશે અને બીજે દિવસે સવારે એટલે કે ઓગણત્રીસ તારીખે સવારે ફરીથી આઠ વાગે યજ્ઞ શરૂ થશે અને એ દિવસે સવારે દસ વાગે Nadiad રામજી મંદિરથી Nadiad નગરની અંદર શ્રી ચાર ભુજાજી ભગવાનની સાથે સાથે પૂજ્ય સંતો, મહંતો, બીજા જે રામ ભક્તો જે છે તે રામ ભક્તોની સાથે સાથે મહિલા મંડળો કે જે ભજન મંડળો ચલાવે છે, જે યુવાનો જે છે, અલગ અલગ સમાજના જે આગેવાનો છે, એ પ્રકારના એક વિરાટ નગર યાત્રાનું આયોજન કરવામાં આવેલું છે.
એ જ દિવસે સાંજે શ્રી સંતરામ મંદિરના પ્રાંગણમાં આ જ કાર્યક્રમને ધ્યાનમાં રાખીને વસોની બાજુમાં આવેલ દેવા ગામના ઠક્કર પરિવારના જે યુવાનો જે છે તે યુવાનો દ્વારા સંગીતમય શ્રી હનુમાન જંજીરાનો કાર્યક્રમ છે અને ત્રીસ તારીખે બપોરે બાર ને ઓગણચાલીસે ભગવાનની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ છે અને ત્રીસ તારીખે ચાર વાગે યજ્ઞનું સમાપન થશે, પૂર્ણાહુતિ થશે.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important twenty-first century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.